તો જૂનાગઢના માંગરોળના ઘેડ પંથકમાં GSTVની ટીમ પહોંચી હતી. માંગરોળ ઘેડ પંથકના ગામોની મુલાકાતે પહોંચીને ટીમે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કર્યો હતો. આ રિપોર્ટમાં સરકારના વિકાસના દાવા પોકળ સાબિત થતા દેખાયા. વરસાદ બાદ પાણી ઓસરતા ઘેડ પંથકથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઘેડમાં આવેલા માધવપુર જતો રોડ રસ્તાઓનું સદંતર ધોવાણ થયું હતું. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદ બાદ રોડ કેટલો ખરાબ હાલતમાં છે. જો આ રોડ પરથી કોઈ માણસ પસાર થાય તો તે પોતાના જીવને જોખમમાં મૂકી શકે છે. મહત્વની વાત તો એ છે કે આ રોડ થકી ગામના લોકો અનેક કાર્યો કરવા માટે પહોંચતા હોય છે.
તો GSTV પહોંચ્યું છે માંગરોળ તાલુકાના સામરડા ગામે, કે જ્યાં કેટલાક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. ખાસ કરીને GSTV ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર પહોંચ્યું છે ત્યારે સામરડા ગામ લોકોને મળીશું. અહીં પૂરની પરિસ્થિતિ ભારેમાં ભારે જોવા મળી રહી છે. ખાસ કરીને હજુ પણ પાણી સુકાણા નથી, પાણી ઓસર્યા છે તો રસ્તાઓ ફેલ થયા છે. આપણે મળીશું ગામ લોકોને, શું કહેશો આજે જે પૂરની પરિસ્થિતિ છે?
અતિભારે વરસાદને કારણે જુનાગઢ અને કેશોદ મેંદરડામાં અતિભારે વરસાદ 15થી 20 ઇંચ વરસાદ પડવાથી અને ઘેડ પંથકમાં વરસાદ હોવાથી અતિ પૂર આવવાને કારણે નદી અને કેનાલોના નાળા ધોવાઈ ગયા છે અને ખેતરોમાં પણ ધોવાણ પડ્યા છે.
અન્ય ખેડૂત પણ આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તમારા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી પલળી છે, નુકસાન થયું છે, શું કહેશો?
વારે ફેરે અમારે ઘર વખરી તો પલળી જ જાય છે, કેમ કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અમારે પૂર ભારે ફેરે આવે, પછી આખી ઘર વખરી નવે હેરથી અમારે લેવી પડે. એક તો એ બોજો, બીજા નંબરમાં પારા ધોવાય, ખેતરું ધોવાય, એ પણ બોજો. ને એક જ અમારે મોહેમ થાય, એ કઈ મોહેમનું નક્કી થતું નથી. કાળા મગ તો એ પણ આપણે યાર્ડમાં જઈએ, આગળ સરકાર જે ખરીદી કરે તો એનો પણ સંગ્રહ કોઈ કરતું નથી. તો એ બધું કરતા અમારે એક જ મોહેમમાં બધું ચલાવવાનું છે ને બીજા ખર્ચા કરીએ ને સરકાર તો કઈ આપતી જ નથી, કેમ કે ધોવાણનું ને આન તે તો કોઈ વસ્તુ આપતી જ નથી. ખાલી કે મતદાન ટાણે આવે કે મત આપજો, મત આપજો. એક અમને આશા જાગી હતી જ્યારે ધડુકભાઈ આપણા સંસદ સભ્ય રમેશભાઈ ધડુક હતા ત્યારે અહીંયા સંસદ ભવનમાં અહીંયા પ્રશ્ન ઉઠાવ્યો હતો, તો અહીંયા અમને આશા જાગી હતી કે અમારો ઘેરનો વિકાસ થાય, પણ વિકાસ થયો નહીં.
પરંતુ આ લોકો સામે ક્યારે કોણ જોશે તે જોવાનું રહ્યું. Sanjay Vyas, GSTV news, Mangrol.